પુત્રના પ્રેમ સંબંધમાં યુવતીના પરિવારે ધોળા દિવસે માતાનું અપહરણ કર્યું. સીસીટીવી હોસ્પિટલ પાસેથી પચીસ શખ્સ ખેંચી ગયા, સાતની ધરપકડ, રિકન્સ્ટ્રક્શન સમયે આરોપી રડી પડ્યો.
સુરતના પાલ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક યુવતીને ભગાડી જનાર યુવકની માતાનું દિન દહાડે અપહરણ કરવામાં આવ્યું હતું. આ ઘટનાના લાઈવ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં કેર એન્ડ ક્યોર હોસ્પિટલમાં નર્સ તરીકે કાર્યરત મહિલાનું તેના કાર્યસ્થળથી જ પચીસ જેટલા શખ્સની ટોળકીએ બળજબરીપૂર્વક અપહરણ કર્યું હતું, જેમાં નર્સને માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવી હતી. હાલ નર્સ ગંભીર હાલતમાં આઈસીયુમાં સારવાર હેઠળ છે. પાલ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને સાત આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓનું પોલીસે રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું, જેમાં એક આરોપી રડી પડ્યો હોવાનું પણ સામે આવ્યું છે. દસ જૂન બે હજાર પચીસ સવારે આશરે સાડા અગિયાર વાગ્યે પાલ ગૌરવ પથ રોડ ઉપર આવેલી કેર એન્ડ ક્યોર હોસ્પિટલ ખાતે અપહરણની ઘટના બની હતી. સુમિત્રા રાયાણી, જે આ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવે છે, તેમનું અંદાજે પચીસ જેટલા પુરુષો અને મહિલાઓની ટોળકી દ્વારા બળજબરીપૂર્વક અપહરણ કરવામાં આવ્યું. સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે આ ટોળકી હોસ્પિટલ પરિસરમાં ધસી આવી. તેમણે સુમિત્રા રાયાણીને ધક્કામુક્કી કરીને શારીરિક હુમલો કરીને બળજબરીપૂર્વક એક કારમાં બેસાડી દીધા અને રાંદેર તરફ લઈ ગયા હતા. રાંદેર પહોંચ્યા બાદ જાહેરમાં સુમિત્રા રાયાણીને ખૂબ જ માર મારવામાં આવ્યો હતો. આ ઉપરાંત તેમના ગુપ્ત ભાગે પણ ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી હોવાના આક્ષેપ છે. આ ઘટના પાછળનું મુખ્ય કારણ પ્રેમ સંબંધ અને કોર્ટ મેરેજ હોવાનું બહાર આવ્યું છે. રાંદેર રોડ પરની હેતલનગર સોસાયટીમાં રહેતા ચુમ્માળીસ વર્ષીય આશાબેન ધનેશભાઈ મકવાણાએ પાલ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તેમની ફરિયાદ મુજબ તેમની બહેન સુમિત્રા રાયાણીનો દીકરો અનિકેત ગત એક જૂન બે હજાર ચોવીસના રોજ અંબિકાનગરમાં રહેતી નૈના જગદીશ ઓડ નામની યુવતી સાથે કોર્ટ મેરેજ કરી લીધા હતા. ત્યારબાદ ગત અઠ્યાવીસ મે બે હજાર પચીસના રોજ અનિકેત અને નૈના રાંદેર પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા અને સાથે રહેવા માટે નિવેદનો નોંધાવ્યા હતા. નૈના અનિકેત સાથે રહેવા લાગી હતી. આ વાતની અદાવત રાખીને નૈનાના પરિવારે આ જીવલેણ હુમલો કર્યો હોવાનો આક્ષેપ છે. આશાબેનની ફરિયાદ મુજબ વટ સાવિત્રી વ્રતની પૂજા કરી રહેલી સુમિત્રાને ફોન પર તેમના અપહરણની જાણ થઈ હતી. ત્યારબાદ તેમને ખબર પડી કે સુમિત્રાને અંબિકાનગર સોસાયટીમાં નૈનાબેનના ઘરના સભ્યો માર મારી રહ્યા છે. ત્યાં પહોંચતા તેમણે અગિયાર જેટલા ઈસમોને સુમિત્રાને લાકડા અને પથ્થર વડે માર મારતા જોયા. આશાબેન અને તેમના ભાઈ સહિત સ્થાનિકોએ સુમિત્રાબેનને બચાવ્યા હતા. એ સમયે એક મહિલાએ આને કેરોસીન નાખી સળગાવી નાખીશું તેવી ધમકી પણ આપી હતી. બેભાન થયેલા સુમિત્રાબેનને તાત્કાલિક એકસો આઠ દ્વારા ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા, જ્યાં તેઓ હાલ આઈસીયુમાં ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. પકડાયેલા આરોપીઓનું પોલીસે રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું, જેમાં એક આરોપી રડી પડ્યો હોવાનું સામે આવ્યું છે. પાલ પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે અને અન્ય ફરાર આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.